તો આપણો રજા છે તે ખેતરમાં જઈને ધમાલ કરીએ.
હા, હોવા તો ઘણા દાડા રજા મળી છે તે ના હોય તો બોર છે હેડજો, ખાઈ લી હેડજે.
એટલે આ બોરસી
દેખો જ નહીં ખાતા શું લેણો તા લેણો તો આગળ હે, આગળ હશે બોર.
સી સી બોર આ સાઈડ તો નહીં રહ્યા, એ જાય કાચો એ. હું પેલા ખેતરમાં છે ને નેચરામાં આપણે.
હોવે તો હેદરો કાપી જઈએ ને બોર ખાઈ જઈએ.
હો
આવી હે પોણી સાઈડથી મસ્તી કરીએ તને લે તને મસ્તી કરી લઈએ તો મજા આવશે મસ્તી કરવાની.
હમ લેજે યાર તને માટી નાખી અંદર
અલે લે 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 લે, આ તારી
કુંડી મુંડી બધું
પાણી જબરું હલે નાવા એવું છે પાણી.
દોડો દોડો કઈ નાખી કોઈ પીવાય ના હોય આમ પાણી.
લે ઓ લે લે, ચાલ આવો કોઈ પીવાય ના આવે કોઈ નહીં.
અમે આપણે મસ્તી કરવા બે જણા આયા,
હા મસ્તી કરા, આજ રજા રજા મેળ પડ્યો છે તે. લે હેડ લે આગળ જઈએ, હેડ આગળ.
કોઈ પીવા ના કોઈ નહીં પાણી.
આમ આગળ બોર હશે તો બોરડી બોર ખાઈ લઈએ થોડો. ધમાલ કરવાનો મોકો મળ્યો ને મોકો મળ્યો છે અમે.
આ વળી આ વચ્ચી ચી નાખ્યું, વળી વચ્ચી ચી નાખ્યું, વચ્ચી ચી આ વારો કરી શું કરીએ લ્યા?
અલ્યા ઉભો રહેજે, ઉભો રે, ઉભો રહેજે, ઉભો. હા આ કને વચ્ચે વચ્ચે રાખ્યું છે બધું. હા ઓહો, આ રવિવારની રજા છે ને તે આ લે, આ કને રાખ્યું છે વચ્ચે વચ્ચે બાટલા ફાટલા કોણ રાખે છે?
આ તો મજા આવી જાય. આ ભાચકી યાર એંડા, આ એંડા ભાચકી લ્યા.
હા આ જોજે જોજે, આ વચમાં વચમાં રાખ્યું છે બધું કના.
આ પેલાના નહીં, આ પેલો કોક હતું ને લ્યા.
એટલે જેના હોય એના, આપણે તો શું લેવા દે, આપણે તો મોજ મસ્તી જ કરવી છે કે.
તો મજા કેટલા દાડે આજ ઘેરે આપણે.
ઘણા દાડે રજા મળી છે ને આજ.
મારા ત્યાં ઈંડા પીવાયા હી, બોરવાળો પાણી આવતો નહીં. આ તો કાલ તો જવું પડશે બોરવાળા પાસે. પાણી તો હાલે. મારું શું પાણી કને બગાડી લાવી લે? હા, આ તો સારું કરી ઘેરથી પાણી ભર લાવ્યો. ના શું કરો, હું તો તરસે મળી જત ને. હું તો હાલ જવા દે હે, મને ઢાળીઓ ખરવા દે. કાલ પાણી બોણી બોરવાળા પાણી હાલે તો તો ખવા દઈએ. મારા ત્યાં આ બધું કને બગાડ કરેલા હારે બધું. એને પોણી બગાડ્યું હોય, થુવરે કાપી નાખશે હીન. બહુ નુકસાન કર્યું છે. બે બે ક્ષેત્રો મેં પાણી પીવા આવ્યું છે. આ બોરવાળા પાણી વાળા સારું ને કે ઈંડા મારા સુકાઈ જાય. કાલ તો મારે એ બોરવાળા ભેગું થવું જ પડશે. આ ઈંડો નુકસાન કર્યું આટલું બધું ને એને પાણીનો બગાડ કર્યો, મારા ઈંડાનો નુકસાન કરીશ. મને આગળ જવા દે, કોઈને નુકસાન તો વધારતું નહીં કરી કોઈ.
લે આ સેતુલા જબ્બર વળી ગઈ લ્યા.
હા ઘરે મત છે લ્યા.
ઓ ના દાળા બાળા ભાગો હે.
ભાજી નાખ, ભાગવત ભાજી નાખ, ઉપર ચડકી નમાય કી ભાજી જાય ભાજી જાય.
હા તું પેલું એ નમાવો.
હોવ
એ છોકરો કરવા તમે અકલે?
આ સેતુલા ખાઈએ, સેતુલા ખાઈએ.
હા, તે ચોથી આયા તમે?
આ ઓછી ગામમાં જ આયા.
અને પેલા પાણી તમે બગાડી તું?
ના અમે નહીં બગાડી.
સાચું બોલો.
તો ના આવો પેલો
એટલે ના કહું તને ખબર તો છે, અરે માથા પાડી પેલું લાગે છે ને એટલે નહીં કહું તને. હો ઓહો ખબર.
નક મારશે બા બે બે પાવ.
કહેવા નહીં.
જોડો આવતા લો કહો પાછા હવે.
હારોડા હેડે હેડે હેડ.
જોડો ઉપડો.
આપણે પેલી બાજુ બોર ખાઈ ને આ ધ્રક આપવા નહીં આપણે પા.
લાય મને ધારીઓ ખોરવા રહે. તમે પોણી મિલી મને પેલમાં ધારીઓ ખોરવા જા દે. ધારીઓ ખોરી આવું, પોણી બોણી ચોક હાલત હે.
જલ્દી હેડ ને આપણે યથરો ચાને કાપી રહ્યો લે.
એટલે ઓલે રાતે આપણે હળગા શું કરશે તાપવા માટે?
આ શિયાળો છે, હાલ હમણાં અંધારું થઈ જાય ને આપણે એવું યથરો કાપ્યો બા.
હાલ તો અંધારું થઈ જાવ હો. લે હે, આ બાટલો પેલા નહીં
એટલે પેલાનો તો આપણે બોલતો હતો ને, આજ તો આજ તો પોણી એને પોણી રાખવું નહીં, પી કે
હોવે આપણે બોલી ગયો પાણી ના તો ઢોળી દેજે. પાણી ઢોળ દે. નહીં પીવું પાણી ઢોળ દેજે તું.
મારે પીવું નહીં ને પાવું નહીં, એને ખબર પડે ચીથી પીવો પોણી.
નહીં પીવું, એને પીવું નહીં, પા દેવું એ નહીં. એને ખબર પડે કોઈને બોલાય કે ના બોલાય.
ખેતરમાં ખેતરમાં પણ ઢાળીઓ કરવા આયા.
તાર શેતરમાં ઢાળીઓ કરવા કરો ઢાળીઓ પીજો. અમે પાણી પીવું હોય તો કોઈ નહીં. આપણે શું આપણા આ બાજુ આ બાજુ હેતરો સારો હશે. હા એટલે લપસણ જબ્બર છે.
એટલે લપસણી
તું ખાતી લપસણી હું જોવું હેડ છે. તું એ શું લે આવી લપસણી ખાવા એટલે તારા લે
અલ્યા તું ચીધી, અલ્યા પણ તું એ ત્યાં ચીધી ખાધી તાન અમાર ધાર્યું બાજુ હતો
તાર મારે ધોકું એ પડી ગયું ના વાગે લે હેડ તાર. લે પેલી બાજુ હેતરો છે એ તો તમે બધું વળગે તાર ખેતરમાં આયા કેવું થાય તાર?
ભટિયા વળિયા જો મારો.
યા નથી આપણે હથરા અમે ઘેર જઈએ મોડું થાય નાખો પછી.
હા ફટોફટ લઈ લે ને, અંધારું થાય છે ભેગું જ છે.
ઓહો પણ મને તો ભાઈ બીક લાગે છે ભાઈ વધારે પાય.
હવે જલ્દી ફટોફટ લઈને હેડી ને હેડી આપણે.
અને તું ફટોફટ હેડ હેડ. યા પેલી હજુ કાપી જાય
હા હું કાપું તું અરે પેલા મેલ્યા એંગલ.
મિલ્યા હોય હવે હું મિલ્યા આવું, તું કાપે જાજે.
વાહ એ તો હું કાપી દઉં.
ઓ પાહો હું મેલીને આવું. શું થયું આવું થયું?
આ ઘોઘરો ઉકાયા, ઘોઘરો ઉકાયા,
હા લે હેડ પેલી બાજુ હેડ લે પાણી પીવું પડશે.
પાણી પીવું પડશે મારા.
લે તો બારને કરે ખેતરમાં બેસે લે લેવા બેસે
ઘોઘરો ઉકાયા લે મારો,
ઉપર જાય એવું કરશું તમે બેસો હોય એટલે બેસ બેસ. ઓય વિલા છોકરો શું કહે?
ઘોઘરો ઉકાયા લે મારા. હા
ઊભો થા તો ઊભો થા.
પાણી પીવું પડશે મારો.
પાણી પીવું. પાણી પાણી ચોથી લાવવું હોય કારણ રણ પડ્યું છે પાણી.
બાટલો ભર લાય તો સારું તું આપડા. તું કોક કર કાઢ્યા ચોકથી પાણી ભર લાય લે, મારો જીવ જાય થાય આવું,
હા પેલા સંજુબા આવી બાજુ કેન્સર થી ઉભો રે તું. હું પૂછી જોઉં હો.
મારો ઓહો પડે એવું થાય છે.
શું થયું લે છોકરા?
સંજુબા પાણી વાત આલજો.
એટલે આ પોણી મારા પાસે નહીં લે.
નહીં એને પાણી તરસ વાળો હજી તો ઓ પડ્યો છે
અને શું થયું આને? હા, અલ્યા તારી પોણી તો નહીં આટલા તો ચોય ના.
કોઈ નહીં તો આના પેલું બાદ લઈ જવું પડશે પાણી હોય એકણ.
ચોકથી પાણી
લે હેતાન
લેજો ઉભો કરજો આને.
પાણી
લે.
લે હેડ.
પાણી ભરીને આવતા હોત તાન શું કરવા આવ્યા કણ?
લે ઉભો થા. આ ઘણા દાડા રજા હતી ત્યાં આજ આયા તો એમને આયા તો ઓટો મારા એધરો લઈ જવા થોડો.
અલ્યા પાણી પણ પાણી ભરીને આપવું પડે તમારે.
ઉભા રહો, હું આ ધાર્યું લઈ લઉં. લે હળો તા.
લેવડો તમારે પાણી ભરીને આવાય.
મને ખબર કે આવું થવાનું છે બધું.
મારા ભાઈનું છે થશે ને એ રહ્યા પાણી લાવ્યા ને તો પૂછી જવું બરાબર.
હા આજે પૂછી જોઈજો તમે હળે એટલે હું આનું
બિહારો કણન વિષ્ણુભાઈ
હો
આમ ભાળું.
એ વકણ આવજો.
એ આયા ભાઈ,
પાણી લાવ્યા તા
પોણી લાયો હું ભાઈ.
તો લાવો ને આ છોકરાને પીવરાવ થોડું.
પોણી પોણી
શું થયું છે?
આ છોકરાને પોણી પોણી કરે છે.
અલે આ તો પેલા છોકરા લે.
પોણી
હોવ યત્ર કાપવા ગયા હતા, પાણી લીધા વગર ગયા હતા.
હા, તો પોણી દાગન જવા તાણા
પોણી
તમે લાટ લાવજો હજો.
લાવ લેતા વડો, પોણી લઈને વડો.
પોણી
અરે આ મારું છે પોણી કને ઢોર નાખી લારી. હા, પેલા છોકરાને પોણી પોણી કરારે. હા, ભાઈને કહેવા દે
ઊભો થા.
ઉભો થા.
પોણી
લાવી વિષ્ણુભા હો. લાવ પાણી.
ભાઈ, પોણી અમે ને પોણી કોકને ઢોર નાખેલું હતું.
હા લા નતા તમે
પોણી તો લઈને આવ્યો તું હું
અલ્યા ઓને ચીજ ને કેવું કે પોણી અમે જ ઢોળી છે, આમાં શું કરું મારામાં અમારા ભૂલનો પસ્તાવો અમને જ થાય છે.
પોણી
ભાઈ, પોણી લઈને આવ્યો તો કોકને ઢોર નાખ્યું લાગે.
પોણી
પેલી કુંડી હશે ને એવું?
કુંડીએ કોકને બગાડ્યું.
હા હડો એવું થોડું ઘણું પૈયે હડો હોય ને.
ઓહો, લેડા લેરો છોકરાને લેરો લેરો
હાલ પાણી પાણી કરે છે ને તાન.
લે હટજો હળો.
લે હડો.
લેરો લાવ, હું તું લેરો વડો મારો લા ધાર્યું લેરો છોકરાને લેરો લે ભાઈ લેરો અડે જલ્દી જલ્દી
લો પોણી.
લે હડો.
લેરો.
અને હટજો હળો.
પોણી લઈને ના જવા તાના.
અમારે મને ખેતરમાં ચોક પાણી પીવા મળી રહે એટલે અમે તો પાણી લીધા વગર આવ્યા.
આ મારે ભાઈ પોણી કોકને ઢોળી નાખ્યું બાટલામાં, તો પોણી લઈને આવ્યો તો તાણા
એવું હતું? આ કુંડીમાં જોઈએ તાન.
આ કુંડીને થોડું પૈ દેવાડો,
તમે કોઈ દિવસ આવતા નહીં પણ આજ આવી ગયા એવું.
પોણી લઈને જ આવવાનું. ભાઈ લેતા અમને લાવો.
હા
આ રહ્યું પોણી. આ પોણી એક કોક બગાડીને જતું રહ્યું હતું.
એટલે આ સંજુબા, આ ભાઈને આવું પાણી પાવ્યો?
હા તો આવું તો પાવું જ પડશે તાન.
પાવું પડશે તાન.
હા લે હળો તમે પાઈ દી હેડજો.
લાય એમના છોકરા લાય પા પોણી ને પા
કઈ દો.
ભાઈ પાજે પોણી ને.
હાલ્યો લાવો બાટલો,
હા,
લાવ એમને ફાયદો હળો.
બાટલો લાવો, બાટલો ભરી પઈએ.
પૈ દે ખૂબ આમ
પીવું આમાં?
બસ આવું વસ્તી.
લે
લે પેલી બાજુ સાઈડમાં હેડ, પેલી બાજુ
ઈ હોત
ઓવા
લે હળો.
ખરા સમય આવું પાણી પીવું પડે.
તાણા.
ત્યાં બાજુ આવતો રે.
પાણી ના હોય તો લાવવાનું. બેસ આ બાજુ બેસ.
હા, આવું ગોગો વસ્તી
ખોટી આમાં
બસ થયું ને.
આવું થયું. પાણી પીવું તારા.
અવાજ થયો હવે?
ઓહો, આવું હોશ થયું.
હા.
વિષ્ણુભાઈ બેહો ભાઈ.
હા, બેહું હો.
પાણી પીધું તારા ફરક જ પડ્યો.
હા, તે પાણી પાણીની કિંમત કેટલી છે તારે ખબર હે?
તાણ.
પાણી ભરીને આવવું પડે ઘેરથી.
વિષ્ણુભાઈ, એક વાત કહું?
હા, કે છોકરા.
આ પાણી અમે બગાડ્યું હતું ને તમારે પાણી ઓવર તાર બાટલામાં અમે પાણી ઢોળી દીધું.
તમે બગાડી લે.
આ ભૂલનો પસ્તાવો મને બહુ થાય છે અમે.
અલ્યા છોકરા, આ તો આવું કરાય લે તમારે.
વાત સાચી, પણ અમે જે કરી દીધું એ કરી દીધું. અમે પસ્તાવો બહુ થયો છે અમે.
આ કેટલી જરૂર પડી વિચાર કરો હવે.
તાણ.
હા હા, વાત સાચી છે.
આ છોકરા કોઈ થઈ ગયું હોત તો?
વિષ્ણુભાઈ, અમારા ભૂલનો બહુ પસ્તાવો થાય છે. અમે શું કરીએ કે અમે?
હવે છોકરા પસ્તાવો તો થયો, પણ હવે ચોય પાણીનો બગાડ ના કરતા હવે આયતા.
હા, તો અમે તો નહીં કરીએ.
પણ વિષ્ણુબા, આવું મને વીતી છે ને, મને એટલી ખબર પડી વિષ્ણુબા કે પોણીનો બગાડ કરવો નહીં એવું.
ઓવા પાછા. હા. હા, ના કરાય છોકરા પાણીનો બગાડ. આ કેવું પાણી પીવું પડ્યું તમારે આજ કયો?
આજ મારે એવું પોણી પીવું પડે, આ મારી ભૂલનું કારણ.
આ મારું પાણી બાટલામાંથી પાણી ઢોળી તો પીવા ના થો તમારે.
પીવા છો તે એને ને એને ઢોળ્યું હતું, અમે એને ને એને જ પીવું પડે આવું.
તાણ. એના એના થયું તાણ.
તમે એ પાણી ના બગાડી, આ ચકલો ને અમારે બધું પીવા છે વકણ તો.
તાણ.
વાત સાચી, અમે ભૂલનો પસ્તાવો બહુ થાય છે. શું કરીએ કે અમે?
મોર ને ચકલો બધું પીવા આવે વકણ.
હવે આજે આ બગાડનો ના કરતા હતો એ.
આવું ગમે તે જઈએ ને તો અમે આજ આજ સુધી આવું કદી કશું નહીં આવું.
હા.
અત્યારે બજારમાં જો પાણી વેચાતું મળે.
આ વાત સાચી, અમે ચોક જાઉં ખેતરમાં તો પાણી લઈને હંગાથી જ આવશું.
તાણ.
હા,
હારું લે, હડો હવે તાન.
લે હળો.
લેવડો.
હડો.
જય માતાજી મિત્રો, આ વિડીયો પરથી અમે એટલું જ જણાવવા માંગીએ છીએ કે પાણીનો કોઈ દિવસ બગાડ કરવો નહીં. અને અમારે વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરવાના ના ભૂલતા. જય માતાજી.
જય માતાજી.